I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અરવલ્લી જિલ્લા ગ્રામપંચાયત કોમ્પ્યુટર ઓપરેટર સાહસિક મંડળ દ્વારા રાજ્ય કક્ષા મંત્રી ભીખુસિંહ પરમાર અને સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભનાબેન બારૈયાની ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા ગ્રામપંચાયત કોમ્પ્યુટર ઓપરેટરોને ફિક્સ વેતન કે લઘુત્તમ વેતન ચૂકવવા બાબતે આવેદનપત્ર આપી અને માંગ કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતની તમામ ગ્રામ પંચાયતોમાં વીસીઈ છેલ્લા સત્તર વર્ષથી નજીવા કમિશન પર સેવા આપતા રહ્યા છે. તેમજ સરકારની વિવિધ યોજનાઓ અને વહીવટી કામગીરી સમયસર કરવામાં આવતી હોય છે અને પણ આજના વધતી જતી મોંઘવારીના સમયમાં પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે, ત્યારે પરિવારનું ગુજરાન ચાલે તેટલું ફિક્સ વેતન કે લઘુત્તમ વેતન ચૂકવવા બાબતે અરવલ્લી જિલ્લા ગ્રામપંચાયત કોમ્પ્યુટર ઓપરેટર સાહસિક મંડળ દ્વારા રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર અને સાબરકાંઠા અરવલ્લી સાંસદ સભ્ય શોભનાબેન બારૈયાને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. Gaurishankar Patel, I seven news Gujarati, Aravalli.